लहरों से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों की हार नहीं होती। नन्ही चींटी जब दाना लेकर चलती है, चढ़ती है दीवार पर सौ बार फिसलती है। मन का विश्वास रगों में साहस भरता है, चढ़कर गिरना गिरकर चढ़ना अखरता है। आखिर उसकी मेहनत बेकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। નાની એવી કીડી મોઢામાં દાણો લઈને દીવાર ઉપર ચડતી હોય, સો વાર ચડે, સો વાર પાછી પડે, પણ તોય એનો પ્રયત્ન, એની મહેનત એ ચાલુ જ રાખે. એ ચડે, પડે અને પાછી ચડે. એવી જ રીતે જ્યારે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમાકુ વ્યસન મુક્તિ અભિયાન લઈ સંપૂર્ણ સો ટકા પાવડર બનાવી કે જેની કોઈ આડઅસર ન હોય અને તમાકુ વ્યસનની સરળતાથી કોઈ પણ પ્રકારનું તમાકુનું વ્યસન, જેમ કે માવા દ્વારા, પાન દ્વારા, ગુટકા દ્વારા કે હથેળીમાં ચોડીને, ચાર પ્રકારના તમાકુ વ્યસન સરળતાથી અને સહજતાથી છોડી શકે. અને સૌથી મહત્ત્વની બાબત કે કોઈ પણ આડઅસર વગર સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર લઈ અને ગુજરાતની અંદરથી જ્યારે આ તમાકુ નામના દૈત્યને નાથવા નીકળ્યો છું, લોકોને તમાકુ વ્યસન છોડાવવા માટે થઈને નીકળ્યો છું, આ દેશને, આ રાષ્ટ્રને સ્વસ્થ રાષ્ટ્ર, નિરોગી રાષ્ટ્ર, સ્વસ્થ રાષ્ટ્રનું સપનું લઈ અને તમાકુ વ્યસનથી થતી ગંભીર બીમારીઓથી બચાવવી. દેશના વડાપ્રધાનશ્રીનું પણ જ્યારે સપનું હોય એક સ્વચ્છ રાષ્ટ્રનું, ત્યારે તમાકુના વ્યસનીઓ દ્વારા દરરોજ હજારો ટન કરવામાં આવતો પ્લાસ્ટિકના કચરાથી જ્યારે આ રાજ્યને, આ દેશને મુક્ત કરવાનું કામ લઈને નીકળ્યો છું. ફેસબુકમાં ખૂબ જાહેરાતો કરી, અરે યુટ્યુબની અંદર ચેનલ બનાવી, Dharmendrasinh Zala nine eight zero nine નામની યુટ્યુબની અંદર ચેનલ બનાવી, એક સારા કાર્ય માટે થઈ અને આ દેશના સારા લોકોને, આ રાજ્યના સારા લોકોને, ક્ષત્રિય સમાજના ભાઈઓને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાન વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે થઈ છેલ્લા ત્રણ વર્ષથી ખૂબ મહેનત કરી અને બધાઓની મદદ માંગી. ત્રણ વર્ષના અંતે એકત્રીસો સબસ્ક્રાઈબ થયા. પણ હું જે કાર્ય લઈને નીકળ્યો છું, હું જે નેમ લઈને નીકળ્યો છું, હું જે ટેક લઈને નીકળ્યો છું કે આ ગુજરાત રાજ્યને, આ દેશને અને મોટા ભાગે ગુજરાત રાજ્યને તમાકુ વ્યસન છોડાવવું, છોડાવવું અને છોડાવવું, તો કોઈ મદદ કરે કે ના કરે, કોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરે કે ના કરે, કોઈ વિડીયોને શેર કરે કે ન કરે, કોઈ પોસ્ટને શેર કરે કે ન કરે, પણ એમાં હું મારો આત્મવિશ્વાસ જરા પણ કમ થવા નહીં દઉં. મારા સંસ્કાર મુજબ, મારી ટેક મુજબ મેં જે કાર્યનો શુભારંભ કર્યો છે એ હું કરતો જ રહીશ, એ કાર્ય હું કરતો જ રહીશ, કરતો જ રહીશ, કરતો જ રહીશ. એક સારું કાર્ય જોઈ તમારી આદત મુજબ, તમારા ટેવ મુજબ, તમારા સંસ્કાર મુજબ તમે પોસ્ટને શેર કરી શકો કે ન કરી શકો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો કે ન કરી શકો, તમે વિડીયોને શેર કરી શકો કે ન કરી શકો, એ તમારા વિચારો છે. એ જે હોય તે તમને મુબારક. મેં જે કાર્યની શરૂઆત કરી છે એ કોઈ પણ સંજોગે હું પૂરું કરીશ, કરીશ અને કરીશ. છેલ્લા ત્રણ વર્ષની અંદર ગુજરાતમાં હજારો લોકોને તમાકુ છોડાવી દીધી છે, એનો મને આત્મસંતોષ છે. હજી મારું કામ ચાલુ જ છે અને આ કાર્ય હું અવિરતપણે કરતો જ રહીશ. ખૂબ વિનંતીઓ કરી લીધી અને જોઈ લીધું કે સારા કાર્ય માટે મફતમાં થતી મદદ પણ લોકો કરતા નથી. આ વાતો કરે. ભાવનગર મહારાજે અઢારસો પાથર આપી દીધા. ધન્યવાદ છે ભાવનગર મહારાજને કે એમને પહેલ કરી અને અઢારસો પાથર આપી દીધા. કે અમારા વડવાઓએ ગાયો માટે માથા આપી દીધા, ફલાણું આપી દીધું, આમ દાન દઈ દીધા.
તમે ભાઈ એક ચેનલને મફત સબસ્ક્રાઈબ થાય એ નથી કરી શકતા. એ કરવાવાળા હતા એ મળદના દીકરા હતા, સો સો સલામું છે એને કે એ આ બધું કરતા ગયા. હવે તમે એ વાતો કરીને મજો મજો કરો, બાકી કાંઈ ન થાય તમારાથી. જો મફતમાં ચેનલ સબસ્ક્રાઈબ ન થાય તો બીજું તો શું થાય? હશે જે હોય તે. હમણાં તો ફેસબુકમાં ઝાપટી ઝાપટી ઘણો બધો કચરો ભરાઈ ગયો તો કચરો કાઢવાનો ચાલુ કર્યો છે, કારણ કે સારા કાર્યની જેને કોઈ કદર નથી, જેને મફતમાં થતી મદદ પણ કરવી નથી, એક અંગૂઠો દબાવી અને શેરને સબસ્ક્રાઈબ કરી શકતા નથી, તો એની પાસે બીજી તો શું આશા રાખવી? હશે એ એના વિચારો છે. મારા વિચારો પ્રમાણે હું આ કાર્યને ચાલુ રાખી અને વધુમાં વધુ લોકોને તમાકુ વ્યસન છોડાવીશ, છોડાવીશ, છોડાવીશ. આ રાજ્યને, આ દેશને સ્વસ્થ રાજ્ય, સ્વસ્થ રાષ્ટ્ર, સ્વસ્થ રાષ્ટ્ર, સ્વચ્છ રાષ્ટ્ર અને નિરોગી રાષ્ટ્રના નિર્માણમાં મારાથી અપાય એટલું યોગદાન આપીશ. લોકોને cancer, heart attack, paralysis, diabetes જેવી ગંભીર બીમારીઓથી બચાવી આ વ્યસન દ્વારા થતા દરરોજના હજારો ટન પ્લાસ્ટિક પ્રદૂષણને થી મુક્ત કરવામાં મારાથી જે કંઈ પણ શક્ય હશે એ તમામ પ્રયત્નો હું મારા છેલ્લા શ્વાસ સુધી કરતો રહીશ, કરતો રહીશ અને કરતો રહીશ. જો આપને આ કાર્ય ગમતું હોય તો આપને પણ એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને ખૂબ શેર કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આપવા આપને નમ્ર વિનંતીઓ છે. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. અગર આપને આપના પરિવારમાં કોઈને તમાકુ છોડાવવી છે તો મારો મોબાઈલ નંબર છે seven nine eight four three six double eight five six. આ મારો વોટ્સએપ નંબર છે. આપનું એડ્રેસ મને વોટ્સએપ કરી આપવાથી આપના ઘર, આપના શહેર, આપના ગામ સુધી પોસ્ટ અને કુરિયર દ્વારા આ પાવડર પહોંચાડી આપવામાં આવશે. જય માતાજી. આ સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર અપનાવી આપ પણ તમાકુ છોડી સુખી, સ્વસ્થ અને નિરોગી જીવન જીવો. આ રાષ્ટ્રને સ્વચ્છ, સ્વસ્થ અને નિરોગી રાખવામાં આપનો પણ સહકાર આપો. જય માતાજી.